જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાતમનું સ્પેશિયલ કેળાનું રાયતું બનાવીશું. એના માટે મેં એક નંગ કેળું લીધું છે, દહીં છે, દાડમ છે, રાઈના કુરિયા છે, આદું છે, મીઠું છે અને બુરુખાંડ. આપણે કેળાનું રાયતું બનાવવા માટે સૌપ્રથમ દહીં લઈશું. આ એક નંગ કેળું છે, દાડમના દાણા છે, આદું લઈશું, રાઈના કુરિયા છે અડધી ચમચી, સ્વાદ અનુસાર મીઠું લઈશું અને આ 2 ચમચી બુરુખાંડ છે. મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું કેળાનું રાયતું. એને આપણે સર્વ કરીશું. તો તૈયાર છે આપણું સાતમનું સ્પેશિયલ, સાતમમાં તમે ખાઈ શકો એવું કેળાનું રાયતું. એને આપણે દાડમના દાણાથી ગાર્નિશ કરીશું. તો જો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.